નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની. નસવાડી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી કરવામાં આવી. આજ રોજ નસવાડી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી કરવામાં આવી, જે ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવે છે. તે સંદર્ભે આરએફઓ રાકેશ વણકર સહિત વન વિભાગના કર્મચારીઓ તથા આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી આદર્શ નિવાસી શાળાથી લઈ નસવાડીના મુખ્ય બજારોમાં, સોસાયટીઓમાં ફેરવવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વન્ય પ્રાણી બચાવવા, વૃક્ષો બચાવવાનો છે. આ રેલીમાં વિદ્યાર્થીઓ દ્વારા નારા બોલી પ્રજાને જાગૃત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
સપ્તાહ ઉજવણી કાર્યક્રમ રાજ્યભરમાં કરવામાં આવે છે, જેમાં આજરોજ અમે નસવાડી તાલુકાના આદર્શ નિવાસી શાળાના બાળકો સાથે આદર્શ નિવાસી સ્કૂલથી લઈને નસવાડીના બજારમાં, સોસાયટીમાં ફરી લોક જાગૃતતા આવે અને વન્ય પ્રાણીઓને બચાવવા તથા એમનું શું આપણા જીવનમાં મહત્ત્વ છે, જંગલોનું શું મહત્ત્વ છે, એના વિશે જાણકારી આપી અને સૂત્રોચ્ચાર કરી નસવાડી તાલુકામાં અમે રેલી યોજવામાં આવેલ હતી.